નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે જે ચાલે છે પ્રવાહ એ વિશેની વાત કરીશું. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બચાવમાં ગણો કે સરકારના બચાવમાં ગણો, જે માનો તે એક દિવસ સુપ્રીમમાં દલીલો નામાંકિત વકીલને રોક્યા, પણ નામાંકિત કોર્ટે 12મી સુધીમાં માહિતી આપવાનું કહેલ, ત્યારે સ્ટેટ બેંકે તમામ માહિતી સુપ્રીમ કોર્ટમાં પહોંચાડી દીધી. થોડું લેટ ગઈ પણ પહોંચાડી દીધી. ત્યારે નામદાર સુપ્રીમ કોર્ટે જે માહિતી મળી છે તે બોન્ડ ખરીદનારના નામ 15મીએ સાંજે 5 વાગ્યા સુધીમાં વેબસાઇટ ઉપર રજૂ કરવા જણાવેલ અને મુખ્ય ચૂંટણી કમિશનરે આ માહિતી સમયસર વેબસાઇટ ઉપર રજૂ કરવાનું કહેલ. ત્યારે સરકારના આ નામો વેબસાઇટ ઉપર પ્રગટ ના થાય તે માટે આકાશ પાતાળ એક કરી રહી છે. બાર એસોસિએશનના પ્રમુખે રાષ્ટ્રપતિશ્રીને દખલ કરવા અને આ નામો પ્રગટ ન થાય એ માટે પત્ર પાઠવેલ. તેનો બાર કમિટીએ વિરોધ કર્યો. જો કે હવે તો એક જ દિવસ રહ્યો છે, પણ શા માટે આ સરકાર આ નામો જાહેર જનતા માટે પ્રગટ ન થાય તે માટે પ્રયત્નશીલ છે, એ એક પ્રશ્ન છે. આ નામો જે વેબસાઇટ ઉપર પ્રગટ થાય તે ઉપરથી એમ ના કહી શકાય કે અમુક ફંડ અમુક પક્ષને આપેલ છે. ધારો કે કોર્પોરેટ કચેરીઓ પોતે જે ફંડ આપે તેમાં ભાગ પણ કરે છે. અમુક રકમ ભાજપને આપે પોતાના પ્રોજેક્ટની મંજૂરી માટે, અને પોતાનો પ્રોજેક્ટ યુપીમાં નાખવાનો હોય તો સમાજવાદી પક્ષને આપે, કારણ કે તેઓ વિરોધ ન કરે અને સહકાર આપે તે માટે અમુક રકમ સમાજવાદી પક્ષને મળે. આ બધી કાર્યવાહી જ્યારે થાય ત્યારે ખરી, પણ હાલમાં તો વધુ ફંડ આપનાર દાતા ઉઘાડા પડી જશે. કયા પક્ષને કોના તરફથી કેટલું ફંડ મળ્યું તે જાણવા એ હાલમાં તો નહીં મળે. એક બીજો પ્રશ્ન પણ એવો જ છે. ચૂંટણી કમિશનર પાંડે સાહેબ નિવૃત્ત થયા પછી અરુણ ગોયલે કેમ રાજીનામું આપ્યું તે એક રહસ્ય છે. આ જગ્યા ભરવા માટે વડાપ્રધાનશ્રીએ કમિટીની રચનામાં તે પોતે વિરોધ પક્ષના નેતા અને તેઓ પસંદ કરે તેવો કેવો પસંદ કરે તેવો કોઈ કેબિનેટ મંત્રી, એટલે કે ચૂંટણી આયોગ એમના ખિસ્સામાં જેમ ફાવે તેમ કરે, સામા વિરોધ પક્ષને બોલતે બંધ કરાવી શકે, જેની સામે એસોસિએશન ડેમોક્રેટિક રિફોર્મ્સ વતી ધારાશાસ્ત્રીઓ સુપ્રીમમાં બારણા ખટખટાવ્યા છે. જોઈએ શું થાય છે. એટલે 15મી તારીખ નક્કી થઈ ગઈ છે એમને સાંભળવાની. અને ચૂંટણી ફંડ, ચૂંટણી કમિશનર તો આ માટે રાહ જોઈને બેઠેલા હતા, કારણ કે આ જે થાય છે એ ખોટું થાય છે, લોકશાહીની હત્યા થાય છે. કારણ કે એક કેબિનેટ મંત્રી હોય એ વડાપ્રધાન કે એટલું જ કરવાનું છે. અને સામા જે વિરોધ પક્ષના નેતા છે એનો તો કોઈ અવાજ છે જ નહીં, એટલે એને કંઈ કશું બોલવા રહેવું. એટલે નિષ્પક્ષપણે આ ચૂંટણી થતી નથી આ ચૂંટણી આયુક્તની, આ ચૂંટણી કમિશનરની. જે મિટિંગ 15મીએ છે, આ જે 15 જગ્યાઓ બે ખાલી પડી પાંડે સાહેબની અને ગોયલ સાહેબની, 15મીએ મિટિંગ છે. એમાં 15મીએ મોદી સાહેબે આજે તો કંઈક બે માણસોને પસંદ પણ કરી દીધા છે, ત્યારે 15મીએ ગુપ્ત ચૂંટણી ફંડના દાતાઓની પણ મિટિંગ છે. અને આ જે એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સે જે અરજી કરી છે તેનું હિયરિંગ પણ 15મીએ છે. એટલે આ 15મીએ હિયરિંગ થાય અને આ જે મોદી સાહેબે પસંદ કરેલા માણસો એ તત્કાલિક રદ થાય એવી પણ કાર્યવાહી થશે એવી અપેક્ષા રાખીએ છીએ. આ માણસો બીજું આમ સરકાર ચારે બાજુથી ભીસમાં છે, પણ મોદી સાહેબ તેમના માણસોથી, એમના માણસો એમનાથી દૂર રહે છે. એમને સમજણ નથી પડતી કે હવે ક્યાં આગળ રહેવું, આપણે શું કરવું અને કેમ કરવું. ફક્ત સાથે છે તેવો દેખાવ કરે છે. એમ પણ અનુમાન થઈ શકે કે 400ને પાર અનેક વાર નવા નવા તુક્કા પણ મોદી સાહેબ દોડાવશે. કંઈક નવો તુક્કો આવ્યો છે કે આપકા પહેલા વોટ દેશ કો, આવો પણ એક જે પ્રથમવાર વોટ મતદાન કરતા હોય એના માટે આ એક તુક્કો ઊભો કર્યો છે કે मैं पहली बार मत करता हूँ, मतदान करता हूँ और मैं મારા પહેલા વોટ वो देश के लिए, કમર કે લીએ, એસા કંઈક તુક્કો દોડાયો છે. તો સામે આ લોકો પણ કરશે કે મારા પહેલા વોટ દેશ કિસકે લીએ, કિસકે લીએ, તો હાથ કે લીએ. તો એસા આમ આમ અવનવા તુક્કાઓ અને લડાઈ ચાલશે. સામે આ ચૂંટણી ખરેખર તો ચૂપ રહેવાનું પસંદ કરશે. જ્યારે જ્યારે પણ મોદી સાહેબ કોઈ આ લીગલ નો કંઈ આઉટ ઓફ વે જાય ત્યારે ચૂંટણી આયોગ ચૂપ રહેવાનું પસંદ કરશે, કારણ કે ચૂંટણી સાહેબ, ચૂંટણી આખું ચૂંટણી આયોગ એમના ખિસ્સામાં છે. મુખ્ય ચૂંટણી કમિશનર જે પાંડે સાહેબની જગ્યાએ અને જે ગોયલ સાહેબની જગ્યાએ જે લેતા એ બધા એમની પાસે જ છે. એમને જે પસંદ કર્યા છે અને કેબિનેટ પર મંત્રી જે પસંદ કર્યા છે એ જ માણસો છે. આજે આટલી વાત આપણે કરીશું. હવે જોઈએ 15મી તારીખે એમણે આ જે હિયરિંગ રાખ્યું છે એની સામે એ હિયરિંગનું શું થાય છે અને 15મી વેબસાઇટ ઉપર જે નામ મુકાય છે એ નામની અંદર શું થાય છે એ જ આવી જોવાનું રહ્યું. બસ, હવે આપણે બીજી વાત ફરીથી કહીએ.